નમસ્કાર, હું Godkiya Pravinbhai આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અગાઉ આપણે 60 વર્ષ કરતાં વધારે ઉંમરના વૃદ્ધોને એટલે કે નિરાધાર વૃદ્ધ સહાય યોજના 2025ના ફોર્મ ભરાવાના છે એ ચાલુ થઈ ચૂક્યા છે. 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના જે વૃદ્ધો છે એને દર મહિને 1000ની સહાય અને 80 વર્ષ કે તેથી વધુ ઉંમરના જે વૃદ્ધો છે તેને 1250ની જે સહાય આપવામાં આવે છે. તે અરજી ક્યાં કરવી, કેવી રીતે કરવી તેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોના મારફતે જોવાની છે. આપણે સૌથી પહેલાં જોઈએ તો આ વૃદ્ધોને હવે એટલે કે દર મહિને 1000થી 1250 સુધીની સહાય મળવાપાત્ર છે, કારણ કે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા વિવિધ વર્ગના લોકો માટે અનેક સહાયકારી યોજનાઓ અમલીકરણ કરવામાં આવી છે. મહિલા, બાળકોને, ખાસ કરીને વૃદ્ધો માટે વિવિધ યોજનાઓ અંતર્ગત સહાય આપવામાં આવતી હોય છે. તેવી જ એક યોજના વૃદ્ધ પેન્શન યોજના એ વૃદ્ધ નાગરિકો માટે શરૂ કરાયેલ ગુજરાત સરકારની એક મહત્ત્વપૂર્ણ યોજના છે. આ યોજના દ્વારા આર્થિક રીતે નબળા વર્ગના 60 વર્ષ કે તેનાથી વધુ ઉંમરના વૃદ્ધ નાગરિકોને સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ લાભાર્થીને દર મહિને 1000થી 1250 સુધીની પેન્શન સહાય બેંક ખાતામાં સીધા જ છે એ જમા કરવામાં આવે છે. બીપીએલ કાર્ડ ધારકને છે આ યોજનામાં પ્રાથમિકતા આપવામાં આવે છે. ગ્રામીણ વિસ્તારમાં કુટુંબની વાર્ષિક આવક રૂપિયા 1,20,000થી વધુ ન હોવી જોઈએ અને શહેરી વિસ્તારમાં 1.50 લાખથી વધુ હોવી જોઈએ નહીં. આ વૃદ્ધ પેન્શન યોજના છે એ સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ તરફથી જોગવાઈ કરવામાં આવેલી છે. અને આ યોજનાનો લાભ કોને મળી શકે? તો 60 વર્ષથી વધુ ઉંમરના. સહાય કેટલી મળે? તો દર મહિને 1000થી 1250 સહાય. આનું ફોર્મ ક્યાંથી મેળવવું, આવો એક પ્રશ્ન બની શકે. તો કલેક્ટર કચેરી અથવા મામલતદાર કચેરીથી તમને આ ફોર્મ છે એ મળી શકે. અને આની સત્તાવાર વેબસાઇટ છે sgewgujarat.gujarat government, આ વેબસાઇટ ઉપર તમે આનું ફોર્મ પણ મળી શકે છે. આ હેતુ વૃદ્ધ પેન્શન યોજનાનો મુખ્ય હેતુ એ છે કે વૃદ્ધ નાગરિકને નાણાકીય સહાય પ્રદાન કરીને તેમની જીવન ગુણવત્તા સુધારવાનું છે. ઉંમર વધવા માટે સાથે મોટાભાગના નાગરિકો આર્થિક સ્ત્રોત ખોઈ બેસે અને યોજનાનો મુખ્ય ઉદ્દેશ આર્થિક નબળાઈમાં જીવતા જે વૃદ્ધને સહારો આપવાનો છે. યોજનાનો અન્ય હેતુ જોઈએ તો આર્થિક સુરક્ષા, માનસિક શાંતિ, સામાજિક સુરક્ષા અને પરિવાર ઉપર ભાર ઘટાડવો, આવી બધી હેતુઓ છે રહેલા છે. વૃદ્ધ પેન્શન સહાય યોજનામાં મળતી સહાય, તો અને આ યોજના હેઠળ દરેક પેન્શન એટલે કે વૃદ્ધ પેન્શનને માસિક નાણાકીય સહાય છે એ પ્રદાન કરવામાં આવે છે. એક તો સહાયની વિગતની ચર્ચા કરીએ તો ઉંમર મુજબ સહાયની રકમ મળે છે. 60 વર્ષથી 79 વર્ષ સુધીના જો વૃદ્ધ હોય તો દર મહિને 1000ની નાણાકીય સહાય મળે છે. 80 વર્ષ અને તેનાથી વધુ ઉંમરના હોય તો દર મહિને 1250ની નાણાકીય સહાય મળે છે. આ સહાય કઈ રીતે મળે? તો ચૂકવણી પદ્ધતિ જોઈએ તો પેન્શનની રકમ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટી પદ્ધતિ, એટલે કે ડાયરેક્ટ તમારા બેંક ખાતામાં છે એ જમા કરવામાં આવશે અથવા આવતી હોય છે. સુરક્ષાની વાત કરીએ તો વૃદ્ધ નાગરિકોને સમાજમાં મર્યાદિત જીવન જીવવાની ક્ષમતા વધારવી અને તેમના પરિબળોને મજબૂત બનાવવું અને પરિવાર ઉપર છે ભાર છે ઘટાડવો. અને સહાયનો ઉપયોગ જોઈએ તો આ સહાય છે એ વૃદ્ધ નાગરિકને તેના દૈનિક ખર્ચ, દવા, ખોરાક અને જીવનના અન્ય આવશ્યક વ્યવહારો માટે કરી શકે છે. અને સહાયથી વૃદ્ધ નાગરિકને નાણાકીય ટેકો મળે છે, તેમને સ્વતંત્ર અને મર્યાદિત જીવન જીવવા માટે પ્રોત્સાહન આપવા માટે. આ વૃદ્ધ પેન્શન સહાય યોજનાના લાભાર્થી જોઈએ તો ઉંમર જોઈએ તો 60 વર્ષ કે તેનાથી વધુ ઉંમરના વ્યક્તિ છે. આવક મર્યાદા તો આપણે અગાઉ જોયું કે ગામડાના લોકો 1 લાખ 1.20 અને શહેરી માટે 1.50 લાખ કરતાં ઓછી હોવી જોઈએ. આર્થિક સ્થિતિ તો એમાં આર્થિક રીતે નબળા, એમાં કોઈ આવકનો કોઈ સાધન નક્કી નથી. બીપીએલ કાર્ડ ધરાવતાને પ્રાથમિકતા આપવામાં આવે છે અને ગુજરાત રાજ્યના હોવા ખૂબ જરૂરી છે. આ યોજના ફોર્મ ભરવા માટે કેટલાક દસ્તાવેજો એટલે કે ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોઈએ? તો ઉંમરનો સાબિતી માટે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા ડૉક્ટરનું પ્રમાણપત્ર, આવકનો દાખલો, જો દિવ્યાંગ હોય તો તેનું પ્રમાણપત્ર, 21 વર્ષથી મોટી ઉંમરનો પુત્ર ન હોય એવાનું સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર. 21 વર્ષ કરતાં મોટો દીકરો હોવો જોઈએ નહીં, એ પણ ખાસ ખૂબ મહત્ત્વનું છે. લાભાર્થીના આધાર કાર્ડની નકલ, બેંક પોસ્ટ ઓફિસ અને રેશન કાર્ડની નકલ, આ બધી વિગતો આપવાથી વૃદ્ધ પેન્શન સહાય યોજના છે એ ફોર્મ ભરી શકાય. તો આ રીતે વૃદ્ધોને ખૂબ મદદરૂપ થઈ શકે એવી pension yojana છે એ સરકારે મૂકેલી છે. તો આવી જ માહિતી માટે તમે મારી સાથે જોડાયેલા રહો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી છે તો સબસ્ક્રાઈબ કરો અને આવા જ વીડિયો જોવા માટે જોડાયેલા રહો.